jamnagar શહેર અને જિલ્લામાં નવરાત્રીનો ઉત્સવ અને દશેરાને લઈને અત્યારે હાલ તાળમાર તૈયારીઓ ચાલી રહી હતી અને જ્યારે ઉત્સાહપૂર્વક અને શાંતિભર્યા વાતાવરણમાં ઉજવી શકાય તેના માટે jamnagar જિલ્લાની પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગઈ છે. તમામ પ્રકારના ચુસ્ત પગલાઓ ભરવામાં આવી રહ્યા છે અને જ્યારે એનસી પોલીસ મહાનિરીક્ષક સાહેબ રાજકોટ રેન્જના આઈજી અને અશોક કુમાર યાદવ તથા jamnagar જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈનીના સીધા માર્ગદર્શન હેઠળ નવરાત્રિના તહેવારોમાં jamnagar જિલ્લાના નાગરિકો શાંતિમય માહોલમાં ઉત્સાહભેર નવરાત્રિની ઉજવણી કરી શકે અને તદુપરાંત મહિલાઓની સુરક્ષાઓને ધ્યાને લઈને પોલીસ દ્વારા ખાસ સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું અને jamnagar પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારની ગરીબી અને જ્યારે ગરબી ખાતે વિશેષ પોલીસ અધિકારીઓ કર્મચારીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે અને jamnagar જિલ્લામાં પાર્ટી પ્લોટમાં યોજાતા બાવીસ જેટલા કોમર્શિયલ ગરબા તથા તેમજ નાના મોટા સાતસો પચાસ મળીને કુલ સાતસો બાવીસ ગરબા યોજનાર છે. જ્યારે સુપ્રોશ યાત્રાધામ ચોટીલા ચામુંડા.